કાંકરેજના થરા નગરપાલિકા ચીફ ઓફિસર અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. દબાણ હટાવવાની પ્રક્રિયાને લઈ થરા નેશનલ હાઈવે કેબિન બજાર હટાવવા માટે અગાઉ નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને આજે થરા નગરપાલિકા સ્ટાફ અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે મળીને થરામાં હાઈવે ઉપર ગલ્લા કેબિન હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. થરા પોલીસે સ્ટાફને સાથે રાખીને આ કામગીરી શરૂ કરી હતી. ત્યારે હાલ ઉત્તરાયણ પર્વ નિમિત્તે થરા શહેરમાં નેશનલ હાઈવે પર નાના વેપારીઓ દ્વારા પતંગ દોરાની ફિરકીઓ સાથે પોતાના ધંધા રોજગાર ચાલુ કરાયા હતા. ત્યારે તંત્ર દ્વારા આ દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી નાના વેપારીઓના ધંધા ભાંગી તૂટ્યા હતા. આમ કાંકરેજના લોકોને એક તરફ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે ત્યારેથી કાંકરેજના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. શું કાંકરેજના થરા નેશનલ હાઈવે પર આવેલા કેબિન ગલ્લાના નાના વેપારીઓ માટે થરા નગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવશે ખરી, તે જોવાનું રહ્યું. Story report by V K Dabhani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.